નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના. આજે આપણે વાત કરીએ છીએ દ્વિતીય સત્રાંત પરીક્ષા, એટલે કે જે પાકી પરીક્ષા, જે વાર્ષિક પરીક્ષા, જે બીજી પરીક્ષા આપણી લેવાની છે બે હજાર ચોવીસની જે રોજની પરીક્ષા છે આપણી દોસ્તો, એની વાત કરીએ છીએ. ધોરણ ત્રણની વાત કરીએ છીએ અને વિષય ગુજરાતીની વાત કરીએ છીએ. પરીક્ષાની તારીખ તો તમને બધાને ખબર જ છે, તારીખ છે ચાર ચાર બે હજાર ને ચોવીસ. ચોથી તારીખે તમારું પહેલું પેપર ગુજરાતીનું છે. એ પરીક્ષાનું આજનું આ દોસ્તો મોડેલપેપર છે. આ ટાઈપના પ્રશ્નપત્રમાં તમારે પ્રશ્નો પૂછાઈ શકે દોસ્તો. તો આના માટે શું કરવાનું? તો સૌપ્રથમ મોબાઈલમાં પ્લે સ્ટોર પર જઈને અથવા નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક આપેલી છે, ત્યાં જઈને તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. કેમ કરવાની? કારણ કે પીડીએફ સ્વરૂપે ત્યાં પેપરો છે. એ સિવાય દસ એપ્લિકેશનનો ખજાનો તમને એક જ એપ્લિકેશનમાં મફત મળે છે. તો મફત હોય તો ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નહીં. બીજી વસ્તુ, આપણે આ વિડીયો જે સાહેબ આપણને ભણાવી રહ્યા છે, જે વિડીયો આપણે જોઈ રહ્યા છે, આપણી ચેનલ છે, તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરવી પડે. તો જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે ખાસ સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક આપણે કરવો પડે તો આપણે લાઇક પણ કરી દઈશું. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ દોસ્તો. પ્રશ્ન નંબર એકની વાત કરીએ, દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, ધોરણ ત્રણ ગુજરાતી, કુલ ગુણ ચાલીસ. પહેલો પ્રશ્ન છે દોસ્તો, રામ પ્રશ્ન નંબર એક છે, નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો. ચાર માર્કનો પ્રશ્ન પૂછાય. રામને સંદેશો કોણ આપે છે? તો હનુમાનજી, હનુમાન દાદા રામને સંદેશો આપે છે. તો જવાબ આવશે રામને સંદેશો હનુમાનજી આપે છે. લંકાનો રાજા કોણ છે? તો જવાબ છે રાવણ. લંકાનો રાજા રાવણ છે. રામુ શું દોરવા માંગતો હતો? તો રામુ આભનું ચિત્ર દોરવા માંગતો હતો. રામુ શું દોરવા? આભનું ચિત્ર. બાળક કોનો ફોટો પાડવા માંગે છે? બાળક તેની માતાનો ફોટો પાડવા માંગે છે. આગળ જોઈએ, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? કારણ કે બીજા બચ્ચા તેની સાથે રમતા ન હતા. બીજા બચ્ચા તેની સાથે રમતા ન હતા અને તેની મજાક મસ્કરી કરતા હતા. આથી કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું. બીજો પ્રશ્ન, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા? તો હનુમાનજી અંગૂઠો પકડીને પોતાનું શરીર મોટું કરતા અને ટચલી આંગળી પકડીને પોતાનું શરીર નાનું કરતા હતા. આગળ જોઈએ, પહેલી વાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? કારણ કે ચંદુ સંતાયો તો એક જાડા ઝાડ પાછળ, પરંતુ તેની સૂંઢ અને તેની પૂંછડી એ ટીકુ જોઈ ગઈ એટલે ચંદુને શોધી કાઢ્યો.
આગળ જોઈએ, આપેલ ફકરો વાંચી નીચેના તમે આ ફકરો વાંચી દેજો. રામુ રતનપુર ગામમાં રહે છે, પિતાનું નામ રામજીભાઈ, ખેડૂત, બળદ વડે ખેતી કરે, ખેતરમાં ઘઉંનો પાક ને રામુને શાળામાં રજા હોય ત્યારે ખેતરે જાય. પેલો રામુ કયા ગામમાં રહે છે? તો જવાબ છે રામુ રતનપુર ગામમાં રહે છે. બીજો પ્રશ્ન છે રામુના પિતાનું નામ, તો રામુના પિતાનું નામ આપણે ફકરામાં છે રામજીભાઈ. રામજીભાઈ શાના વડે ખેતી કરે છે? તો રામજીભાઈ બળદ વડે ખેતી કરે છે. રામજીભાઈના ખેતરમાં કયો પાક વાવેલો છે? તો ખેતરમાં ઘઉંનો પાક વાવ્યો છે. રામુ ખેતરમાં ક્યારે જાય? તો શાળામાં રજા હોય ત્યારે રામુ ખેતરમાં જાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, છાપરા પર ખાલી જગ્યા બેઠો છે. તો છાપરા પર વાંદરો બેઠો છે. જવાબ આવે વાંદરો. ખાલી જગ્યા કેરી બહુ ભાવે છે. તો જવાબ આવે મને કેરી બહુ ભાવે છે. માતા રસોઈ બનાવતી હતી. રામ અને લખન વનમાં ગયા હતા. બાળકો પંખાની નીચે બેઠા. ઉપર તો કોઈ બેહા ભાઈ? ના બેહા. બાળકો પંખાની નીચે બેઠા છે. આગળ માગ્યા મુજબ નીચેના પ્રશ્નોના જવાબ આપો. નીચે આપેલા શબ્દની સામે આપેલ શબ્દમાંથી નજીકનો મિત્ર, તો મિત્ર તો ભાઈબંધ રાઉન્ડ કરવાનો છે. વન તો જંગલ, આભ તો આકાશ. અહીંયા દોસ્તો શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો ગાય ઉપર વાક્ય બનાવવાનું છે. તો ગાય દૂધ આપે છે, ચકલી માળો બાંધે છે. બરાબર, આવું આપણે એક વાક્ય બનાવી શકીએ. હવે જો અહીંયા ફકરો એક કોષ્ટક આપેલું છે જાહેરાત, એના ઉપરથી આપણે આ પ્રશ્નોના જવાબ લખવાના છે. સ્પર્ધા કઈ શાળામાં છે? તો સ્પર્ધા એકલવ્ય શાળામાં છે. સ્પર્ધાનું નામ શું છે? તો છોટા હનુમાન હરીફાઈ. સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે. સ્પર્ધાનો સમય કયો છે? તો સ્પર્ધાનો સમય સવારે આઠ થી અગિયાર, જો અહીં જ્યાં લખેલું છે. બરાબર. સ્પર્ધાની તારીખ કઈ છે? તો સ્પર્ધાની તારીખ છે ત્રણ જાન્યુઆરી બે હજાર એકવીસ ને શનિવારની સ્પર્ધા છે દોસ્તો. આ સ્પર્ધામાં કચ્છ ભણતા બાળકો ભાગ લઈ શકશે? તો ના, કચ્છ ભણતા બાળકોમાં અહીં નીચે સૂચના લખી છે, આ સ્પર્ધામાં કચ્છ ભણતા બાળકો ભાગ લઈ શકશે નહીં. અહીં તમને ગમતા કોઈ પણ એક તહેવાર, બધા બાળકોના તહેવાર પસંદગી અલગ અલગ હોય. કોઈને દિવાળી ગમે, કોઈને નવરાત્રી ગમે, કોઈને હોળી ગમે, કોઈને ધૂળેટી ગમે, કોઈને ઈદ ગમે. તો દરેક પોતાના તહેવાર વિશે પાંચ સાત વાક્યો તમે દોસ્તો અહીંયા લખી શકો છો. જેને જે તહેવાર ગમતો હોય એ તહેવાર વિશે તમે તમારા તહેવારમાં તમે કઈ રીતે ઉજવો છો, આપણે આપણો તહેવાર તમે મનગમતો તહેવાર કઈ રીતે ઉજવો છો તેના વિશે તમે પાંચ સાત વાક્ય લખી શકો છો. અહીંયા દોસ્તો મારી શાળા વિશે લખવાનું છે, તો મારી શાળા વિશે પણ આપણે અહીંયા લખી શકીએ. જેટલું લખીએ એટલું ઓછું પડે કે ભાઈ મારી શાળાનું નામ છે, મારી શાળા ક્યાં આવેલી છે, મારી શાળામાં કેટલા ધોરણો છે, મારી શાળામાં કેટલા સાહેબો છે, બહેનો છે, કેટલા બાળકો છે, બરાબર, એ વિશે તમે બધું લખી શકો છો. મને મારી શાળા બહુ ગમે છે. તો આ રીતે દોસ્તો આજનું ગુજરાતીનું પેપર આપણે પૂરું કર્યું. તમને આ પેપર કેવું લાગ્યું તમે વિડીયોમાં કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો દોસ્તો, અને લાઈક કરવાનું ભૂલવાનું નથી. અને દોસ્તો કમેન્ટમાં ખાસ તમારું નામ જણાવવાનું ભૂલવાનું નથી. કેમ? કારણ કે ઘણા બધા મિત્રો આપણને હાજરી પુરાવતા હોય છે, પોતાનું નામ જણાવતા હોય છે. તો ખાસ સૌએ અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.